ડાયમંડ સિટી સુરત હવે ઓર્ગેન ડોનર સિટી તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા ચોવીસમું અંગદાન કરવામાં આવ્યું. સોજિત્રા પરિવારે વૃદ્ધના લીવર, બંને કિડની અને બંને આંખોનું દાન કરી પાંચ લોકોને જીવનદાન બક્ષ્યું છે. મૂળ અમરેલી અને મોટા વરાછા વિસ્તારમાં આવેલા શાંતિનિકેતન ફ્લોરા સોસાયટીમાં ઓગણસાઠ વર્ષીય સોજિત્રા ગુણવંતભાઈ સવજીભાઈ પરિવાર સાથે રહે છે. પરિવારમાં એક દીકરો અને બે દીકરી છે. ગુણવંતભાઈ હાલમાં નિવૃત્ત છે. ગત છવ્વીસ મેના રોજ રાત્રે રામચોક મોટા વરાછા પાસે સાયકલ ચલાવતી વેળાએ સામાન્ય અકસ્માતમાં બેલેન્સ ગુમાવતા પડી જવાથી દર્દીને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તેઓને એમ્બ્યુલન્સ મારફતે નજીકની પીપી સવાણી હોસ્પિટલ ખાતે બેભાન અવસ્થામાં પહોંચાડ્યા હતા, જેથી આઈસીયુમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટર જિગ્નેશ ગેંગડિયા અને ન્યુરોસર્જન ડોક્ટર હિતેશ ચિત્રોડા દ્વારા જરૂરી મગજના રિપોર્ટ કરાવ્યા. સઘન સારવાર બાદ ડોક્ટર જિગ્નેશ ગેંગડિયા, ડોક્ટર હિતેશ ચિત્રોડા અને નીરવ સુતરિયા, ડોક્ટર અનિલ તંતી અને પૂનમ સાવલિયા દ્વારા દર્દીને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. બાદમાં પરિવાર દ્વારા અંગદાન માટે સંમતિ દર્શાવતા લીવર સહિતના અંગોના દાનથી પાંચ લોકોને જીવનદાન મળ્યું હતું.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation. P P Savani હોસ્પિટલથી ડૉક્ટર હિતેશ ચિત્રોડા સાહેબ, ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડિયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક ઓગણસાઠ વર્ષીય મેલ પેશન્ટ દાખલ છે, જેઓ બ્રેન ડેડ છે, આપ આવો અને પરિવારને સમજાવો. અમે અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા ટીમ સાથે અમે પેશન્ટના રિલેટિવને મળ્યા. સોજિત્રા પરિવારના ગુણવંતભાઈ બ્રેનડેડ હોવાથી તેઓના પરિવારને સમજ આપી કે એ લોકોએ અન્યને નવજીવન મળે એટલા માટે અંગદાન કરવું જોઈએ. પરિવારના નરેશભાઈ સોજિત્રાએ, જેઓ દર્દીના ભત્રીજા છે, તેમને ખૂબ જ વ્યવસ્થિત સમજણ સાથે પરિવારને સમજાવ્યું કે આપણે દાદા દાદીનું અગાઉ જીવતા જગત્યું કર્યું છે, એ આનો એક ભાગ જ કહેવાય છે, તો આપણે ચોક્કસથી દાદાનું અંગદાન કરીશું. અને સમગ્ર પરિવારે અંગદાનની સંમતિ આપતા જ સોટોમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થઈ હતી. ત્યારબાદ આ દર્દીના અંગો થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. એક લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.